બ્રાહ્મણ હું બધું બ્રાહ્મણ બ્રાહ્મણ સમજુ છું સમજતી એવી નથી પણ આ જે બનાવ ને વખત ઘેરાઈ ગઈ તી કે પરિવાર ને તેને થયું ને એમાં આ વ્યક્તિ નો એવો સપોર્ટ હતો કે ભાઈ આ કરવા લાગુ ને તે કરવા લાગુ ને ધીરે ધીરે જે મારે ઘરવાળાનું કામ હતું ને મારે આ વસ્તુ ઉપર જે નેગેટિવિટી હોય છે ને ભાઈ કે ભાઈ હાલો આપડે એવા કોઈ ફંદ ફતુર હોય કે હાલો અટાણે છોકરા જે રીતે બગડતા હોય ને થાય છે એવું નતુ ભાઈ બરોબર એની ઉમર એવડી છે ને મારી એવડી છે પણ હવે એ વ્યક્તિ એ કઈ રીતે મને એની તરફ આટલો ખેચાઈ ગયો ખેચાઈ ગયો નું એની વાત માં આવી જ ગઈ હું કરવા લાગીશ હું કરવા લાગી શું કરવા લાગીશ અને કઈ રીતે એને મને ઘેરી ને કે હું પછી એને જે મારે ટાર્ગેટ એ રીતે કરી નાખી ને ભાઈ કે હું દોડાતી જ ગઈ હવે

અને ધીરે ધીરે મારે ઘર માં કોઈ પ્રોબ્લેમ નથી નથી મારા ઘર વાળા નું દુઃખ બરોબર મારે ભગવાન ની દયા થી બધી રીતે સારું છે બસ બસ અને એ એની કરતા ક્યાંય સારું બેન એ બેન તમે ઉભા રહ્યા તમે તો ત્યાં જઈ આવ્યા તમે ત્યાં જોયું અમે તો જોયું નથી સાંભળો એ નથી જોયું એ સારું ભાઈ જો એની પોઝિશન અને તમે તમારે ઘર ની વેલ્યુલેશન જો નંબર બીજો પછી એની જાતિ જો તમે તમારી સમાજ ને તમારી એક તમારા સંસ્કાર જો

છતાય આ લોકો એકલા પડી ગયા તા હું એક જ લડતી તી હારો હાર છેલ્લે ધારા એ જે વસ્તુ મેં કીધું હારું બેન હારી કેવાય મારા ભાઈ ની દીકરી એને મને છેક થી પકડી રાખી ને પાછી લઇ આવી ભાવના બેન બેન આ ઓડિયો તમારો વાયરલ ઓડિયો તમારો વાયરલ થયો ને હા આ તમારો જે આખો કોન્ટેક્ટ નો છે ને ભાવના બેન જ મને રિંગ કરી છે હા એટલે ભાવના બેન ભાવના બેન ના હિસાબે જ આ તમારો ઓડિયો વાયરલ કર્યો પછી તમારી દીકરી એ મને ફોન કર્યો હા એટલે ઈ મારી બેન ભાઈ ની દીકરી બેન થાય છે ભાઈ પણ એક હગીચું થી વિશેષ થઈ ને રહી માં થી વિશેષ થઈ આજે ઉભી રહી બેન આ બધી ચીગર ના છે આજે તમે કોઈ પણ ને સહકાર મળી જાય ને તો પછી મેં અત્યારે થોડીક તબિયત નારી હજી છે ને જો મને છે ને બાટલાની ની આમ તડકા લીધે મને કપાળ ને લાયગું જ ને હરખાઈ ને તો બાટલા ને એવું ક્યાય ચડાવ્યું તું ગાંધીનગર civil માં

મને એટલી ખબર પડે ને કે કુળદેવી કઈ જ્ઞાતિ ના ક્યાં ક્યાં હોય તમને ઘેર ના એવું બધું થોડું ઘણું થતું પણ અમુક વસ્તુ મને યાદ નથી રેતી ભાઈ મનસુખભાઈ મોબાઈલ ની અંદર ઈજ ને બાકી મારો કોઈ એવો વિષય નતો આટલી ઉંમરે છોકરા પરિણાવ ની જ ઉમર હોય મારે કઈ આપડે કઈ નાની હુની વ્યક્તિ નથી તમે મને જોઈ નથી હજી કે નથી મને ક્યારે મળ્યા આપડો કોઈ પરિચય છે નઈ ભાઈ અમારે તો પર્દાફાશ અમારે હોય ને એના લીધે હું હા અમારે છે ને અમે કોઈ જાટલી બંધ નો છોકરો હોય ને તો ગોવિંદ છોડતો જ નથી બેન મારી હથા માં આ વસ્તુ

આવા માણસો જે અત્યારે બરોબર પણ આવા આવા માણસો જે જ્યાં જ્યાં થાય ને તો વસ્તુ રોકાતી જાય તમારા જેવા જો માણસો હશે ને તો હજી ન્યાય જીવતો રહેશે એટલે તમે જે કામ કરો છો ને એના માટે તમને સહયોગ કરો છું જી જી બેન હવે કઈ ઉપાધિ નો કરતા અને તમે તમારા પરિવાર માં

માણસ માત્ર પાત્ર મારી વાત સાંભળો માણસ કોઈ પણ માણસ હોય સ્ત્રી છે ને ભોળી જાતિ છે ભૂલ ખાઈ જાય એના જ કઈ મતલબ નથી પણ હવે આપડે હવે બીજી વાર આવું ન થાય એવું તમે થોડુંક ખ્યાલ રાખજો

અરે અરે બાપા હવે એ કુદરત કરતો હોય છે આ લોકિક શક્તિ કામ કરતી હોય છે માણસ માત્ર કઈ નથી માણસ છે ને એને ઠીક છે કદર કરનારા કદર કરતા બેન ગાયરું દેનારા ગાયરુ દેતા જેના મા બાપ ના સંસ્કાર હોય એના સંસ્કાર એવા હોય તો કેટલા એમને દેતા હોય ત્યાંથી જે આવતું તું ને એમાં અમુક વસ્તુ કરાવવામાં આવતી હ

પ્રિયાંશી હા પ્રિયાંશી બેટા તાર મમ્મી ઘરે આવી ગયા ને હા હા શાંતિ થી રેજો હો અને હવે રોતી બોતી નહીં રેડી થઈ ગયું ને બધા ઘર પરિવાર માં સારી રીતે રેજો હો એ હા હા આપડે પ્રિયાંશી જ બોલો ને હા હા હાજી હાજી બેટા અને તારા મમ્મી નો photo એક આમાં whatsapp માં નાખી દયો એ હા જી જી હા બે માં દીકરી હારે ને એવો ફોટો મોકલો એ હા એ હા હમણાં મોકલું આમાંથી હો હા Yeah! yeah.